હલો, કેમ છો બધા સબસ્ક્રાઈબર? અને તમે બધા મજામાં હશો અને મને પણ ખબર છે તમે બધા મજામાં હશો, કારણ કે હમણાં ટૂંક સમયમાં ઘણો બધો વરસાદ પડ્યો અને અમુક લોકો અમુક લોકો મજામાં હશે, અમુક લોકો મજામાં નહીં હોય. અને હું એક આવી ગયો છું નવો વ્લોગ લઈને. અને ઘણા સમય પહેલાં, લગભગ દસક પંદર દિવસ થઈ ગયા, એકે મેં યુટ્યુબમાં બ્લોગ મૂક્યો નથી. અને આ બ્લોગ છે અમરેલી જિલ્લાના dhari તાલુકાના ગળધરા ગામ, જ્યાં ખોડિયારમાં બિરાજે છે, તેને હું વીડિયો અને બ્લોગ લઈને આવ્યો છું. તો વ્યવસ્થિત તમે જોજો અને બહુ જ મસ્ત છે સૌંદર્ય અને નજારોની વાત કરી તો બહુ જ સારું છે. અને આ વખતે તો બહુ જ ડેકોરેશનથી લઈને ઘણું બધું સારું છે. તો હું નીકળી ગયો છું. જુઓ, આ તમે એક ડેમ છે, ડેમની ઉપર થઈને જવાનું રહેશે. અને એક તરફ માતાજીનું મંદિર છે અને આ બીજી તરફ તમે જુઓ, આખું જ્યાં જુઓ ત્યાં પાણી પાણી જ દેખાય છે. અને આ નીચે છે આપણે ખોડિયારમાંના જ્યાં દર્શન કરવા જવાના છે ત્યાં મંદિર છે. અને જો આ બાજુ બધે પાણી છે, પાણી જે પૂરું થાય છે એની આગળ dhari ગામ અને જે તાલુકો કહેવામાં આવે છે, મોટું ગામ અને મોટું તાલુકો છે, એ આગળ આવે છે. જો આ ડેમમાં પાણી વધારે ઓવરફ્લો થઈ જાય તો પાણી બધું પાણી dhari ગામની અંદર આવે અને dhari ગામને ઘણો મુશ્કેલી પડે પાણીને નિકાલ કરવા માટે. અને તમે આ એક રોડ જુઓ, હમણાં જ લગભગ ટૂંક સમયમાં જ નવો બન્યો છે, આરસીસીનો છે. અને ઠેઠ ડેમથી લઈને માતાજીના દર્શન જે આપણે મંદિર છે ત્યાં આવેલું છે, ત્યાં સુધી આપણે પહોંચાડે છે માર્ગ. અને માર્ગ બહુ સારો છે અને રસ્તો પણ બહુ સારો છે, કારણ કે આ રસ્તો બનો બનાવવામાં ઘણી બધી તકલીફ પડી હશે. અને તમે સામે જુઓ, એક ડેમ જ છે, એનું એક જ દરવાજો ખુલેલો છે. અને તમને હું પાણી ટૂંક સમયમાં મસ્ત કેવી રીતના આવે છે બધું નજારો દેખાડીશ, તો વિડીયોમાં જોતા રહેજો અને જરા પણ સ્કીપ ન કરતા, કારણ કે વોચિંગ ટાઈમમાં હવે આપણે ટૂંક જ સમયમાં અર્નિંગ એટલે કે પૈસા આવવાના છે અને એ પૈસા આપણે બધા ગરીબોને દાન કરવાના છે. અને સાચું જ કહું છું, બીજા યુટ્યુબરની જેમ નથી તમને ગોળા પાતો કે ફેક ફેક બનાવતો વીડિયો કે મારે યુટ્યુબમાંથી પૈસા કમાવા છે આમ તેમ. પેલું રન જે પણ પેલી ઇન્કમ આવશે એ ગરીબોમાં હું દાન કરીશ અને ગરીબોના છોકરા એ પણ વીડિયો મૂકીશ. તો વાતોને આગળ થોડુંક વિરામ દઈએ અને આપણે જોઈએ માતાજીનું મંદિર. હું આવી ગયા છીએ ગળધરામાં ખોડિયારમાં છે, સાથે બહેનો છે અને હું પણ આવી ગયો છું. અને નારિયેલ ને શ્રીફળને આપણે જે પ્રસાદી લેવાની છે એ પણ આપણે લઈ લેશું અને ધીરે ધીરે આપણે ચાલશું અને મંદિર તરફ જોશું. તો તમે આગળ આવો ત્યારે મંદિરની આગળ તો પ્રસાદી માટે નારિયેલ, શ્રીફળ, ચૂંદડી તમારે જે લેવું હોય તમે લઈ શકો છો.
અને માતાજીના દર્શન પણ કરી શકો છો. તમે જો સામે જોઈ શકો છો, પાણીનો ધોધમાર પ્રવાહ છે. અને ખોડિયારમાંના દર્શન તો કરાવી ન શકું, કારણ કે અંદર ફોટોગ્રાફિક અને વીડિયો ઉતારવાની મનાઈ છે. તો સામે તમે જુઓ, એક જ દરવાજો ખુલેલો છે અને પાણીનું તમે વાત જ પૂછો, બહુ જ પાણી આવે છે. તો ચાલો હું અંદર જઈને દર્શન કરી લઉં, ત્યાં સુધી તમે વીડિયો વોચિંગ કરતા રહેજો અને વીડિયો કેવો લાગે છે તે પણ કહેજો. હું જાઉં છું અંદર માતાજીને દર્શન કરવા. ચાલો હવે હું માતાજી અંદર દર્શન કરીને આવ્યો. મેં તો મને લાગ્યું લાવો થોડુંક બહારનું લુક તમને દેખાડી દઉં. હવે અહીંયાથી આપણે આ પગથિયા છે, અહીંયા પગથિયાથી નીચે જશું અને તમને દેખાડશું પગથિયા કેમ છે, શું છે અને કેવી રીતના આપણે અંદર જાશું, તમને એ પણ દેખાડશું. તો ચાલો હવે આપણે જઈએ નીચે. ચાલો ધીરે ધીરે પગથિયા આપણે ઉતરી અને અમે તમને દેખાડશું કે આ બ્લોગ કેવી રીતના બનાવ્યો છે. એ બધું ટૂંક સમયમાં બીજો એક નવો બ્લોગ આવવાનો છે, એનું હું કાંઈ તમને જાહેરાત કરતો નથી કે શેનો બ્લોગ આવવાનો છે અને સે કેના વિશે આવવાનો છે. તો હવે આપણે આ બ્લોગમાં અંદર તમને દેખાડું. પહેલાં હું આવ્યો તો બે એક મહિના પહેલાં અહીંયા આટલું બધું વ્યવસ્થા નહોતી, પણ આ છેલ્લા એક દોઢ મહિનાથી બહુ સારી વ્યવસ્થા છે. તમે જોઈ શકો છો કે ઉપર પતરા નાખેલા છે, નીચે વ્યવસ્થિત રોડ બનેલો છે. હું આની પહેલાં બે મહિના કે ચાર મહિના પહેલાં આવેલો હતો ત્યારે આટલી વ્યવસ્થા નહોતી. અને તમે એકવાર જરૂર ચોમાસામાં તો ખાસ તમે એકવાર ગળધરામાં ખોડિયારમાં જાજો અને તમે અહીંયાનો નજારો જોશો તો તમે એમ કહેશો કે આ સૌંદર્ય ક્યાંય ન હોય, અહીંયા જ હોય, બીજે ક્યાંય એટલે ક્યાંય નહીં હોય. અને હું ધીરે ધીરે અંદર જાઉં છું. જે આપણે તમે જોવો ઉપર પતરા છે, તમને તડકો બી નહીં લાગે, તમને વ્યવસ્થિત ચાલવાની મજા આવશે. અને તમે ચોમાસા સમયે સાતમ આઠમ પછી તમે જાશો તો એટલું બધી ભીડભાડ પણ તમે જોવા નહીં મળે. વેકેશન દરમિયાન તમે જો અહીંયા આવશો તો તમે અહીંયા આ કો બંને કોર તરફ તમને જગ્યા પગ મૂકવાની જગ્યા નહીં મળે. એટલે હું તમને રિક્વાયરમેન્ટ કરું છું કે તમે દિવાળીમાં કે સાતમ આઠમમાં કે ગમે તહેવારે પરબે એકેય તહેવારે આવોમાં, કારણ કે તહેવારે આવશો તો તમને આવી રીતના નિરાતે અને વ્યવસ્થિત તમને વ્યૂઝ જોવા નહીં મળે. એટલા માટે કહું છું કે બીજા અધર ગમે તે દિવસોમાં આવો તો તમને વ્યવસ્થિત દર્શન થશે, તમને વ્યવસ્થિત નિરાતે બેસી શકશો, તમારે જે જોવાલાયક બધી વસ્તુ છે, સ્થળ છે, બધું જોવાશે તમને અને ઘણી બધી મજા આવવાની છે. અને બ્લોગમાં બહુ જ સારી રીતના મેં મસ્ત મજાનું અને મહેનત ઘણી લાગી ગઈ છે, કારણ કે વરસાદ ઘણો હતો, જેમ ખેમ કરીને પછી એક બે દી રોકાઈ ગયો. અને હું અને એક મારો બીજો ફ્રેન્ડ પણ આવેલો છે, એ પણ તમને ટૂંક સમયમાં અને આગળ જ હમણાં બે જ મિનિટમાં તમને એનો આખો ઇતિહાસ કહેશે, આ ખોડિયારમાં કેવી રીતના અહીંયા પ્રગટ થયા છે, શેના કારણે પ્રગટ થયા છે, એનો આખો ઇતિહાસ કહેશે. તો હું હવે માતાજીના ખોડિયારમાંના જે આપણું પ્રાગટ્ય સ્થાન છે અહીંયા હું દર્શન કરી લઉં. જય મા khodiyar galdhara વારી, બધાના દુઃખ હરજે અને સૌનું કલ્યાણ કરજે. હે મા ખોડિયાર.
તમે પણ દર્શન કરી લ્યો મા ખોડિયાર માના. તમારી જે મનોકામના હોય તે પણ તમને માતાજીને જણાવશો. અને આ એક મસ્ત મજાનું વ્યૂઝ કહેવાય, કારણ કે અટાણે સૌંદર્ય જેટલું બધું છે. અને આ તમે જુઓ કેવું સમુદ્ર છે, નજારો તમે જુઓ, નજારો તમે એકવાર જોશો તો તમને એમ જ થશે કે મારે અહીંયા સવારથી આવીને સાંજ સુધી મારે આ જ નજારો જોવો છે. અને મસ્ત મજાનો લુક છે, તમે એકવાર જરૂર પધારજો. અને આનો ઇતિહાસ તો બહુ જ મોટો ઇતિહાસ છે, પણ અમારે એક દોસ્તાર એટલે કે જે ભાઈબંધ છે, અમે બંને આવ્યા હતા ટુ વ્હીલ લઈ અને અમે તમે દેખાડું કે નજારો તમે કેવો, ખાલી ફક્ત એક જ દરવાજો, ડેમનો એક જ દરવાજો ખોલેલો છે, એનું આટલું પાણી આવે છે. અને જો અહીંયા માતાજી આપણે પ્રગટસ્થાન છે એ પણ આવેલું છે. તો ચાલો, મારો ભાઈબંધ એક આનો ઇતિહાસ કહે છે તો તમે સાંભળશો.
આ ગુનો છે એ છે ડોળો જ રહેશે આયા, કારણ કે આયા ઉપરથી ઘોડો પસાડેલો છે ને અહીંયા ડાબલા અત્યારે છે, ડાબલા છે આમ ઘોડાના, પણ અત્યારે પાણી બહુના કારણે ત્યાં નથી જઈ શકતા. આ ગુનો છે એ બહુ ઊંડો છે, આની અંદર સાચી મગર છે એવું કહેવામાં આવે છે, ઘણા જોઈ પણ છે. અને આ ગુનો છે એ ડોળો જ રહેશે. અને એક રાજા હતા એ અહીંથી ઘોડાને ઠેકડો હતો ને મરાવેલો છે, ત્યાં ડાબલો હતો છે. અને રાજા પાસે હતા ખોડિયારમાં, એને ખોડિયારમાંની વીંટી હતી. એ ખોડિયારમાં છે ને એની વીંટી જો આ આ પીપળામાં અહીંયા મૂકી દીધી હતી વીંટી. અને એ પછી આમાં ઘોડા નવરાવ્યો ને એ પોતે નાયા વિશ્રામ લીધો હતો. તો એ વિશ્રામ લઈને ત્યાં પછી પાછા ઘોડા બોડા નવરાવીને પછી વીંટી ભૂલીને વીઆઈ જતા, એટલે ખોડિયારમાં પછી આઈને નાઈને રહ્યા અને આઈને પ્રગટ થઈ જાય. પછી રાજા આવ્યો તો લેવા એ વીંટી, પછી ખોડિયારમાં ના પડી. હવે એ કે હું ન આવું, એકવાર મને મૂકી દીધો મૂકી દીધી પછી એ કે એવું બધું આ ઇતિહાસ છે આનું. ના ગમે એટલું પાણી આવે, ગમે એટલું તાજું પાણી ઉપરથી આવે, પણ આ આ ગુનો છે ને ડોળો જ રે, બહુ આમ તાજું તેલ જેવું જાય થાય જ ને આવું નવું પાણી રે પાણી રહેશે. આ તમે જોઈ શકો છો, મસ્ત નજારો છે આ.
વ્યક્તિ જીવનમાં હંમેશા આગળ આવે છે. અમારા વ્લોગ જોતા રહેજો. ફરી પાછો કહું છું તમામ લોકોને કે તમારી આજુબાજુમાં જરૂરિયાતમંદ હોય તમામ લોકોને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.